India nine News, Mirror of Truth.
અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં કંપનીમાંથી અપહરણ કરતાના વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ચાર વ્યક્તિ નશાની હાલતમાં એક વ્યક્તિનું કર્યું હતું અપહરણ. સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ, ઇનોક્સ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની કંપની નંબર પાંચમાં ઘૂસી એક વ્યક્તિને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડ્યો. બળજબરીપૂર્વક એક યુવકને માર મારી ગાડીમાં અપહરણ કરતા હોય તેમ સીસીટીવી ફૂટેજમાં દેખાઈ આવી રહ્યું છે. જીજે અઢાર બીએસ સુડતાલીસ બાર નંબરની ગાડીથી કંપનીમાં કામ કરતા નીતિન ગોડ નામના વ્યક્તિને અપહરણ કર્યા હોવાનો સીસીટીવી ફૂટેજ દ્રશ્યો આવ્યા સામે. નીતિન ગોડનું કહેવું છે કે દીપક રાઠોડ, રવિ ચંડેલ, કરણ સોનેરી અને કુલદીપસિંહ ઝાલા નામના વ્યક્તિ દ્વારા નશાની હાલત આવી માર મારી ગાડીમાં બેસાડ્યો હતો. Bureau report, Khodabhai Parmar.
Factory पे ले जाके चाकू और डंडे और उसको गाड़ी का साकड़ से बहुत बड़ा कुत्ते की तरह मारा है। बैठ नहीं पा रहा हूँ, जबरी बैठ रहा हूँ कल से। सुई लगा तो भी नहीं आराम हो रहा है। बाकी जान से मारने की धमकी दे रहे थे, तू आज बच के नहीं जाएगा। पुलिस अंकल आए तो बच गया, नहीं तो नहीं बच पाता कभी। मैं फैक्ट्री पे सोया था, अचानक आए दीपक, करण और कुलदीप सिंह आए, अचानक से मारते मारते मुझे अपने फैक्ट्री ले गए।